ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં જ સત્તાધારી પક્ષ ભાજપમાં આંતરિક જૂથવાદ સપાટી પર દેખાવા લાગ્યો છે. જીતેલા નેતાઓ પોતાને નડેલા નેતાઓ સામે જાહેરમાં પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે ધીરે ધીરે ભાજપમાં આંતરિક તિરાડો વધવા લાગી છે. ખાસ કરીને પોરબંદર લોકસભા બેઠક ઉપર ચૂંટાયા બાદ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ વંથલી ખાતેના એક કાર્યક્રમમાં માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાનું નામ લીધા વગર કમળનું નામ વટાવવું હોય તો કમળનું કામ કરવું જ પડે તેવા કરેલા વિધાનના ઉગ્ર પ્રત્યાઘાત પડ્યા હોય તેમ પૂર્વ મંત્રી જવાહર ચાવડા ખુલીને મેદાનમાં આવી ગયા છે. જવાહર ચાવડા પોતાના કાર્યાલયમાંથી કમળ હટાવવા એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા રાજકારણ ગરમાયું છે. ત્યારે આ મામલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ હીરાભાઈ જોટવાએ પોતાનું નિવેદન આપ્યું હતું. તેમણે જવાહર ચાવડા મુદ્દે પ્રતિક્રિયા આપતા ભાજપ પર નિશાન સાધ્યું હતું. તેમણે જણાવ્યું કે ભાજપે કોંગ્રેસમાંથી નેતાઓને લઈ જઈ અમુકને હરાવ્યા અને અમુકને ટિકિટ કાપી તેમને પતાવી દીધા. હકુભા, જવાહર ચાવડા, જયેશ રાદડિયા જેવા સિંહ કહેવાતા નેતાઓને ભાજપે પાંજરે પૂર્યા છે. હીરાભાઈ જોટવાએ કહ્યું કે જવાહર ચાવડા કોંગ્રેસમાં પરત ફરે તો મને પણ ખુશી થશે અને પક્ષ પણ એમના માટે સારું વિચારશે.